વાહ બાપુ, મારી મેલડી બાપુ. એ તાલી પાડો તો મેલડી માતની રે, બીજી તાલી ના હોય જો. એ તાલી પાડો તો મેલડી માતની રે, બીજી તાલી ના હોય જો. એ સમરણ કરો તો મેલડી માતનું રે, બીજું સમરણ ના હોય જો. એ તાલી પાડો તો, તાલી પાડો તો, તાલી પાડો તો, તાલી પાડો તો મેલડી માતની રે, બીજી તાલી ના હોય જો. જય મોદી સિકોતર. આ મોટુની મમ્મી, હા જય હો, જય સિકોતરમાં. હોય રે. હા, મારી વડોદરાની મેલડી. હા, એ એવી ઓટિયાળી પાઘડી ને પાઘડી ના શિવે, એ ઓટિયાળી પાઘડી ને પાઘડી ના શિવે, ઓટિયાળી પાઘડી ને પાઘડી ના શિવે, વડોદરાની મેલડી હોય મારી જોડે. હોય આવા મારે કરજે મારે કરજે મારે, પ્રજાની જોડે મેલડી હોય મારી જોડે. અને કોઈ અને કોઈ પણ તું થાય આવી ઊભી રે પડખે મારે, પડખે મારે, વડોદરાની મેલડી હોય મારી જોડે.
હર હર મહાદેવ હર. નિર્માન મોહ જીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંગે ગચ્છંત મૂઢા પદમવ્યયંત ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવકઃ યદ્ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમં મમ. પાવનને પવિત્ર ધામ માં ભગવતી પરંબાનું સ્થાન, આસ્થાનું કેન્દ્ર વિરોચનનગર માં મેલડીમાના દિવ્ય આશીર્વાદથી ઉપસ્થિત વાળીનાથ મંદિરના કોઠારી શ્રી દશરથ ગિરિજી મહારાજ, માં ભગવતીના પરમ ઉપાસક, હજારો અને લાખો અને મેદનીમાં અહીંયા રોજ દર્શન કરવા માટે યાત્રાળુઓ જ્યારે આવતા હોય, અહીંના જ ભુવાજી શ્રી કનુભાઈ, એમના જ ભાઈ રમુભાઈ, સમસ્ત મેલડીમાં પરિવાર, સમસ્ત સેવકગણ, સર્વને જય વાળીનાથ, જય મેલડીમાં. જે શાસ્ત્રોમાં વર્ણન કર્યું છે, સંતોનું હોય, ભક્તોનું હોય, જે જે પ્રકારના આપણા શાસ્ત્રોમાં વર્ણન કરેલા એમાં તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષંતે તે જ્ઞાનમ જ્ઞાનિનસ્તત્વદર્શિનઃ. જે તત્વદર્શી મહાપુરુષ દેવપુરુષ હોતા હોય છે, એમના આપણે મુખારવિંદના જ્યારે દર્શન કરીએ તો આપણને એ મુખારવિંદના દર્શનથી જ ખબર પડી જતી હોય છે કે આ કયા પ્રકારના મહાપુરુષ છે. એમનું મુખારવિંદ જોતા એટલો સરળ ભાવ, પ્રેમ ભાવ, સરળ સ્વભાવ, એવો જ જીવન જીવનારા જેમના ભજનથી આખા વિસ્તારમાં આજે વિરોચન નગરનું નામ થયું છે એવા તળજા બાપા ખૂબ સારી તપસ્યા, ખૂબ સારી ભક્તિ, ખૂબ સારી માળા એમના જીવનના ઉદ્ધાર માટે, એમના જીવનના કલ્યાણ માટે, સાથે ને સાથે સમાજના કલ્યાણ માટે એમને કરેલા છે. એમના મુખારવિંદના એમના સાનિધ્યમાં આપણે બધા જ્યારે બેઠા હોય ત્યારે જોતા હોય છે કેટલો સરળ સ્વભાવ આપ બધાએ જોઈ શકો છો. જેવું સરળ જીવન જીવનારા છે, એવું ભક્તિમય જીવન જીવનારા છે. લોકો એ જ આસ્થા અને એ શ્રદ્ધા સાથે જ એમની પાસે સમીપ આવતા હોય છે. આપણે બધાએ જાણીએ છીએ કે રવિવાર હોય, પૂનમ હોય, કેટલો સારો મહિમા આ મંદિરમાં થતો હોય છે. હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવતા હોય છે. અત્યારે જ્યારે આપણે આ યાત્રામાં પણ જોયું, જે યુવાનો જ્યાં સંસ્થા પ્રત્યે સમર્પિત છે, આમાં ભગવતીના આંગણમાં જ્યારે સમર્પિત ભાવથી આવેલા છે, બધા કેટલા ઉત્સાહ અને આનંદની સાથે આ યાત્રામાં જોડાણા. ત્રણ કિલોમીટરની યાત્રામાં આપણે બધાએ જોયું કેટલા મોટા પ્રમાણમાં અને કેવી રીતે બધા અને કેટલા સારો વિશ્વાસ આ સંસ્થા પ્રત્યે, આ માના ભગવતીના પરંબાના પ્રત્યે લોકોનો રહેલો છે. જ્યારે આવું પવિત્ર દિવ્યધામ માં ભગવતીનું આ વિસ્તારમાં હોય ત્યારે આખા ગામ તરફથી આપણે બધાએ જોયું કેટલો લોકોનો અતૂટ શ્રદ્ધા આમાં ભગવતીના પરમબાપ સાથે રહેલી છે. કેટલી સંખ્યામાં લોકો ઊભા રહીને કેવી રીતે સત્કાર કરીને આપણે બધાએ જોયું. સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જ્યારે માં ભગવતીના દિવ્ય ધામમાં આપણે બધા ઉપસ્થિત થયા હોય, એમના દિવ્ય આશીર્વાદ આપણા બધાને મળતા હોય, ત્યારે આપણા સઘળા કામ આ ધામમાં આવવાથી આપણા પરિપૂર્ણ થતા હોય છે. આપણે બધાએ જાણીએ છીએ એ કનુભાઈ ભુવાજી હોય, રમુભાઈ ભુવાજી હોય કે સમસ્ત મેલડીમાં પરિવાર હોય, કેટલી સારી આસ્થા અને શ્રદ્ધા લોકો આ સંસ્થા પ્રત્યે ધરાવે છે. જ્યારે પણ આપણે એમને જોતા હોઈએ છીએ ત્યારે માં ભગવતીના પરમ ઉપાસક થઈને આ જીવન જીવી રહ્યા છે. એ માળા કરતા હોય છે, પૂજા અર્ચન કરતા હોય છે. અને જ્યારે આપણા જીવનમાં આપણે શ્રદ્ધામય થઈને, ભક્તિમય થઈને આવું જીવન જ્યારે આપણે જીવતા હોય ત્યારે સ્વયંભૂ લોકો આપણા સાથે જોડાતા હોય છે અને એક આસ્થા અને શ્રદ્ધા સાથે આ ધામમાં આવતા હોય છે. આજે હજારોની મેદનીમાં જ્યારે લોકો જોડાઈ રહ્યા છે, શ્રદ્ધા રાખી રહ્યા છે, ત્યારે પશ્યેમ શરદઃ શતમ જીવેમ શરદઃ શતકમ શૃણુયામ શરદઃ શતમ દીન શ્યામ શરદઃ. માં ભગવતીના દિવ્ય આશીર્વાદથી, મેલડી માના દિવ્ય આશીર્વાદથી આપ સર્વ ખૂબ સુખીમય થાઓ, ખૂબ સારી રીતે પ્રગતિ કરો, ખૂબ સારું જીવન જીવો એવી માં ભગવતીને પ્રાર્થના કરું છું. સાથે ને સાથે આપણો આ જે કાર્યક્રમ સોળ બે બે હજાર ચોવીસથી બાવીસ બે બે હજાર ચોવીસ આ સાત દિવસના વિશેષ કાર્યક્રમમાં જ્યારે સંતો, મહંતો, મંડલેશ્વરો, શંકરાચાર્યો અને દિવ્ય મહાપુરુષો આપણા કાર્યક્રમમાં પધારવાના હોય, આપણે બધા પણ આવડા મોટા કાર્યક્રમમાં સહભાગી થઈએ. બાવીસ એક બે હજાર ચોવીસ એટલે ભગવાન રામની પ્રતિષ્ઠા અને બાવીસ બે બે હજાર ચોવીસ એટલે ભગવાન શિવ વાળીનાથ મહાદેવની પ્રતિષ્ઠા. આ બંને સમન્વય એવી રીતે થયા છે, કુદરતી સમન્વય. અને બંને સમન્વયમાં આપણે બધાએ જોઈ શકીએ છીએ કે કાલે અમૃત સિદ્ધ યોગમાં આ પ્રતિષ્ઠા થવાની છે અને બાવીસ બે ગુરુપુષ્ય અમૃત યોગમાં પ્રતિષ્ઠા થવાની છે. એટલે બંને આવા સરસ મજાના યોગો આપણને જ્યારે મળ્યા છે ત્યારે તારીખોનો સમન્વય એક સાથે થઈ ગયો છે. આજે આખા ભારતમાં ભગવાન રામની પ્રતિષ્ઠા લઈને સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે ને સાથે આખા ગુજરાતમાં આપણે યાત્રામાં ફર્યા ત્યારે વાળીનાથ ભગવાન પ્રત્યે લોકોને કેટલી અતૂટ શ્રદ્ધા છે આપણે બધાએ જોઈ. ભાનો પૂજ્ય બાપુનું એક એવું ભજન હતું, એ ભજન થકી આજે આખા ગુજરાતમાં રબારી સમાજ સાથે ને સાથે અન્ય સમાજે ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે દાન મળી રહ્યું છે. એ પછી બ્રાહ્મણ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, પટેલ સમાજ હોય, ઠાકોર સમાજ હોય, દરબારના સમાજથી આવતા લોકો હોય, બધા સમાજો દ્વારા ખૂબ સારું વાળીનાથ સંસ્થાને દાન મળ્યું છે. આપણા બધાને આશ્ચર્ય થશે કે મુસ્લિમ સમાજ દ્વારા પણ ખૂબ મોટા પ્રમાણમાં આ કાર્યક્રમમાં આપણને દાન મળ્યું છે. એટલે સર્વ ધર્મ સમભાવ આ યાત્રા આપણે જે સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે, સનાતન સંસ્કૃતિના કલ્યાણ માટે અને લોકો સનાતન સંસ્કૃતિને જાણે એ યાત્રા લઈને આપણે જ્યારે નીકળ્યા હતા, અત્યારે આખા ગુજરાતમાં ખૂબ સારો માહોલ બનીને લોકો સનાતની થયા છે, સનાતનમય થયા છે. મા ભગવતી સર્વને સુખી રાખે, ખૂબ સારી રીતે પ્રગતિ કરે. આ બંને સંસ્થાઓ એકમેવ થઈને એકબીજા પ્રત્યે ખૂબ સારો પ્રતિસાદ ને ખૂબ સારો ભાવ રાખી રહી છે. એ પરંપરાથી ચાલી આવી રહી છે. પૂજ્ય ભા અને પૂજ્ય તળજા બાપા આપણે બંનેના જીવન જાણે છે અને બંને એવા તેજોમય આત્મા, દિવ્ય આત્મા અને બંને એવું સરસ મજાનું ભજન કર્યું. એ ભજનના આશીર્વાદથી આ બંને સંસ્થાઓ આજે આખા ગુજરાતમાં ખૂબ સારું નામ થઈ રહ્યું છે. જ્યારે આવો બંને સંસ્થાઓનો સમન્વય થઈ રહ્યો હોય અને બંને સંસ્થાઓ એકબીજા એકબીજા પ્રત્યે આવો અહોભાવ, આદર ભાવ રાખીને એકબીજા પ્રત્યે આવું સરસ મજાનું આયોજન કરી રહ્યા છે, એ બદલ સમસ્ત મેલડીમાં પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર. ખૂબ સારી રીતે આજનું આયોજન કર્યું. આપણા વાળીનાથમાં જે નિવાસસ્થાન બનવાનું છે એ નિવાસસ્થાનના દાતા પણ મેલડીમાં પરિવાર સમસ્ત બનેલ છે અને બીજા પ્રકારનું પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણનું દાન વાળીનાથ સંસ્થામાં મળેલ છે. એ તમામ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. વાળીનાથ ભગવાન માં મેલડીમાં આપ સર્વને સુખી રાખે, ખૂબ સારી રીતે આપ પ્રગતિ કરો એ જ આશા સાથે સર્વને જય વાળીનાથ.